રુદ્રેશ ઉદડ, નડિયાદ નગરપાલિકા ચીફ ઓફિસર.
સાહેબ, જે રીતે ફરિયાદ આવી છે નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં ઇન્દિરાનગર વિસ્તારની કે જ્યાં દૂષિત પાણીને લઈને રોગચાળો વકર્યો છે અને તેને લઈને આજે એક વ્યક્તિનું મોત પણ થયું છે, શું કહેશો?
છેલ્લા પાંચ ચાર પાંચ દિવસથી આ ફરિયાદો ત્યાં આવતી હતી. એ અન્વયે નગરપાલિકાની અને આરોગ્યની ટીમ દ્વારા ત્યાં સઘન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવેલ હતી. એ ઉપરાંત ત્યાં ક્લોરીનની કીટ પણ અમે વિતરણ કરેલ છે. નગરપાલિકાના કર્મચારી દ્વારા દરરોજ સવારે પાણી સપ્લાય વખતે ટેલ એન્ડનું ક્લોરિનેશન પણ ચેક કરવામાં આવે છે, જે પણ યોગ્ય આવે છે. છતાં પણ નગરપાલિકા દ્વારા જે લાઈનો છે એને સાફ કરવાની પ્રક્રિયા પણ હાથ ધરેલ છે. આમ જે દૂષિત પાણીની ફરિયાદ છે એ અન્વયે નગરપાલિકા દ્વારા ક્લોરી ફૂલ ક્લોરિનેશન, ટેલ એન્ડ સુધીના ક્લોરીનનું ચેકિંગ તથા મુખ્ય લાઈનોને પણ સફાઈ કરવા માટેની હાલમાં પ્રક્રિયા હાથ ધરેલ છે.
મૃતકના પરિવારજનોનો સ્પષ્ટ આક્ષેપ છે કે દૂષિત પાણી પીવાને કારણે રોગચાળો વકર્યો, ઝાડા ઉલટી થઈ અને તબિયત વધુ બગડતા હોસ્પિટલ દાખલ કર્યા અને ત્યાં એમનું મૃત્યુ થયું.
આ બાબતે તો જ્યારે ડૉક્ટરનો અભિપ્રાય કે રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે, પરંતુ જે કેસીસ આવેલા હતા એના અનુસંધાને નગરપાલિકા અને આરોગ્યની ટીમ દ્વારા સઘન કાર્યવાહી, ચેકિંગ, એના માટે ફૂલ ક્લોરિનેશન, આ બધી અનેક લાઈનોની સફાઈ, આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સ્થાનિકોનો એ પણ આક્ષેપ છે કે છેલ્લા ઘણા દિવસથી એટલે કે અઠવાડિયાથી આ પ્રશ્ન છે અને અનેક રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ જ પાલિકાનું તંત્ર અહીંયા આવ્યું નહીં પાણીના કોઈ પણ કામકાજ માટે, અને તેને લઈને રોગચાળો રોગચાળો વકર્યો અને ત્યારબાદ નગરપાલિકા જાગ્યું.
અમારી પાસે પાંચ દિવસ પહેલાં ફરિયાદ આવેલી હતી અને ત્યારથી અમારી કામગીરી ચાલુ છે.
ઝાડા ઉલટીના સાહેબ કેટલા અત્યાર સુધીના કેસો નોંધાઈ ચૂક્યા છે?
અત્યારના ગઈકાલના અમારા લગભગ ચોવીસ જેટલા કેસો છે ઝાડા ઉલટીના.
સિવિલ હોસ્પિટલમાં ચોર્યાસી હાલના કેસ બતાવી રહ્યા છે
ટોટલ હશે એટલા, એટલે ગઈકાલના જે છે ને વીસથી ચોવીસ જેવા કોઈ કેસો છે.
ઓકે.
નરેશભાઈ રમેશ સોલંકી સાહેબ, હું રહું છું ઇન્ડિયાનગર વિસ્તારમાં રહું છું. આગળ અને મારી બેનને ઝાડા ઉલટી, ખરાબ પાણીના કારણે ઝાડા ઉલટી થઈ ગયા અને સવારે રાતે સવારે એડમિટ કર્યા સિવિલ હોસ્પિટલ એકસો આઠની અંદર લઈ જઈ, બપોર બાર વાગે એક્સપાયર થઈ ગયા.
શું નામ હતું, કેટલી ઉંમર હતી
મીનાબેન જમુબેન સો સો સોલંકી નામ હતું અને એમનું નામ હતું, એમની ઉંમર પાસઠ વર્ષ હતી.
અને એમ શું એમને તબિયત શું ખરાબ હતી?
ઝા ઝા ઝાડા ઉલટી થઈ ગયા સાહેબ રાતના એમને.
આ વિસ્તારમાં કેટલા ઝાડા ઉલટીના કેસો છે?
દોઢસો બસો કેસો છે સાહેબ, ઘેર ઘેર છે આ વિસ્તારમાં.
આ વોર્ડ નંબર કયો છે ને નગરપાલિકા દ્વારા શું કામગીરી કરો?
વોર્ડ નંબર અગિયાર અને ઝોન નંબર બે કહેવાય છે આને. નગરપાલિકા બે દિવસે ખાડા ખોલ્યા તો કશું કશું થયું છે નહીં.